જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. તો જો આજે આપણે બનાવવાશે બાફેલા ભાતના ઢોકળા. તો અમારો વીડિયો એન્ડ સુધી જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ઢોકળા બનાવવા માટે આપણે આ બાફેલા ભાત લીધા છે. આપણે આ 4 મોટી ચમચી રવો લીધો છે, 4 મોટી ચમચી આપણે ચણાનો લોટ લીધો છે અને આપણે આ ખાટું દહીં લીધું છે. તીખાશ માટે આપણે એક મરચું લીધું છે અને આદુનો કટકો લીધો છે. તો આપણે મોટું વાસણ લીધું છે, એની અંદર આપણે પહેલાં ભાત લઈ લેવું. એને આપણે આવી રીતે છૂટા કરી નાખશું. તો હવે એમાં આપણે પહેલાં રવો નાખી દેવું, પછી આપણે આ શેણાનો લોટ છે એ. હવે આપણે એમાં દહીં નાખતા જાહું ને મિક્સ કરતા જાહું. થોડુંક આપણે પાણી નાખશું. તો જો આપણે સરસ મિક્સ થઈ ગયું. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવું અને અડધી ચમચી આપણે હળદર નાખી દેવું. એને આપણે મિક્સ કરી નાખશું. તો જો આપણે આ સરસ મિક્સ થઈ ગયું. હવે આપણે આને 5 મિનિટ ઢાંકીને મેકી દેવું. હવે આપણે આ મરચાંની અને આદુની કટકી કરી નાખશું ઝીણી ઝીણી. તો આપણે આ કટિંગ થઈ ગયું આદુ અને મરચાં, અને આપણે આ ઢાંકીને મેક્યું હતું એના 5 મિનિટ થઈ ગઈ છે. તો આપણે એમાં ભેળવી દેવું, એને આપણે મિક્સ કરી નાખશું. તો હવે આપણે આને બાફા મેકી દેવું. હવે આપણે ઢોકળા બાફવાના છે, તો એમાં આપણે નાખી દેવું આ સોડા અને એક પાવડું નાખી દેવું આપણે તેલ.
એને આપણે મિક્સ કરી નાખશું. તો આપણે લોયામાં પાણી મૂકી દીધું છે, પાણી થઈ ગયું છે ગરમ. આપણે આ ડીશની અંદર તેલ લગાવી દીધું છે અને આ ડીશ આપણે આવી રીતે રાખી દેવું. એમાં આપણે આ ખીરું લઈ લેવું, એક સરખું આખી ડીશમાં પાથરી દેવું અને માથે આપણે થોડી થોડી ચટણી લગાવી દેવું કોરી. હવે આપણે એને ઢાંકી દેવું. તો જો આપણે બાફા મૂક્યા હતા, આપણે ઢોકળા બફાઈ ગયા. તો જો એકદમ સરસ બફાઈ ગયા. હવે આપણે ઉતારી લેવું નીચે. તો જો હવે આપણે ઠરી ગયા. હવે આપણે એને નાની નાની ઢેફલી પાડી લેવું. હવે આપણે નોખા વાસણમાં લઈ લેવું. તો હવે આની માથે આપણે સેવ નાખી દેવું ઝીણી અને કોથમરી નાખી દેવું. અને આ ભેગી આપણે ચટણી છે. તો આપણે ઢોકળા થઈ ગયા કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.